અરે અહીંયા નથી જવાનું, આમ જવાનું છે.
પણ રિક્ષા બંધ પડી ગઈ છે,
ઓહો, કરો કરો ચાલુ કરો.
કરવી જ જોઈશે ને.
હજી કેટલીક વાર લાગશે? મારા ભાઈને મોડું થાય છે.
એટલે એ બાપા શાંતિ રાખો ને.
હે છગનભાઈ, કોને આ રિક્ષા એવી બંધાવી ભલામણ?
હા, ઈ પક્કો ગયો હતો.
મારા ભાઈ બેનની છે.
મારે ઉતાવળ છે ભલામણ, ઘડીકનું કઈ લાવ્યા મને.
એટલે ભાઈ ચાલુ કરો ને, ટાઈમે ના પોગવાનું છે.
એટલે હા, ખાવાના ખાવાનું છે, ખાઈ લો. બંધ પડી ગઈ, જોઉં છું ક્યાં ફોલ્ટ છે એમ.
અરે મૂંગ્યું રો, ઘડીક ઘડીક ચૂપ. હે મૂંગી રે ને, અહીંયા પાછા ક્યાં છે? તું કેમ ચોટી પડી છો?
પક્કા ભાઈ, ટાઈમે જાવું છે, કયો ને હલાવે.
પણ ઘડીક ભાઈ બી મૂંગા રહ્યો ને.
એટલે હજી ઘર આઘું છે, ઘડીક પોરો ખાવ, શાંતિ રાખો.
આમ જો
એટલે આ સાના રાખો એ.
નક્કી આપજો. પાકું ફોન. મૂંગ્યું
એટલે ભૂપાભાઈ, રિક્ષાનું કઈ કરો.
મૂંગ્યું મૂંગ્યું રે, એક એક
પણ આ બેન મરે તે હું કઈક રિક્ષાનું કરું ને.
મૂંગો મૂંગ્યું રે, એક એક ધોકો નાખી.
એ પગલા, આ આમાં ધોકો લેવાનું કામ છે. આપણે કેવા કામે આવ્યો છો તમને ખબર છે ને?
બધી ખબર છે, ચાલુ કરો ને. હા ના ટાઈમે પોગવાનું છે.
પણ એ જ કરું છું, તું ધોકો મૂક દે.
આ કરો ચાલુ.
પગલા, રિક્ષા આમ નહીં ઉપડે, ધક્કો મારવો પડે.
હું ધક્કો મારવો પડશે.
હાલો મારી દે
હાલો
મગન, ધક્કો મરાય.
હા, મારી દેવી.
ઉભા ઉભા. હાય મૂંગ્યું લ્યો, મૂંગ્યું મૂંગ્યું લ્યો ને. આમ જો
હા, મુંગીરોમાં ધક્કો મારવાનો છે.
અહીંયા મૂંગ્યું. તું મૂંગી રે ને, એનો ભાઈ ગયો છે. તું રોઈ તો તારી ગળતી દીધી દેવી પડશે. મૂંગ્યું લ્યો.
હાલ હાલ મગન, ધક્કો માર, ધક્કો માર.
હાલો બેવો ધક્કો મારી.
હાલો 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 હાલો, ધક્કો મારો. અરે પગલા, આયા આ આ તૈણી છે ને હેઠિયો ઉતાર, આ તૈણી હેઠિયો ઉતાર.
અરે મૂંગ્યું રે, હેઠું ઉતરો, રિક્ષા ચાલુ રિક્ષા છે. ઉતરો એકા ઉતર.
અલ્યા પકલા,
હજી પણ હું કાંઈ જો ને ઓલું ઘર આવા ગયો.
મારો ભાઈ,
મુંજુ ને સોરી, ધક્કો મારો, રોવું ને ધક્કો મારો.
અલ્યા પણ પકલા,
આ ભાઈ ધક્કો મારો ને સાવ ધક્કો મારો ને ધોકો મારી ધક્કો મારો. હું નથી વીયો ગયો મારી આમો આમાં કરો ધક્કો મારો ન કર ભાગો. હાલો ઊભા થા, ઊભી થા, હાલ ઊભા થા.
અલ્યા પકલા, મેં તને નથી કીધું કે કોઈ રોવે ને તો હું ભાડે રિક્ષા લઈને ભાડે આવું એમ.
હા
અને હવે તું છે ને આ બધું રિક્ષા તું લઈને આવજે, પછી મૂકી દેજે, મારે હારે હારે રહેવું નહીં, તું તારી રીતે વિયો આવજે.
એ ભાઈ ભાઈ,
એ ભોપા બાબા, એ ભોપા ભાઈ ઊભા.
આ તમારી જ નથી હાલ.
એલા મારો ભાઈ વયો ગયો છે. પક્કા ભાઈ આવી રિક્ષા ન લઈ આવે.
પણ ભાભી સમજો, ઓલા રિક્ષા વાળા રિયા જાય છે, ઘડીક મૂંગા એટલે ખાવાનું જ ને.
એટલે પણ તો તો મુંગી રે ખરી.
હાલો ધક્કો મારો, હાલો
આ ભાઈ, આ તમારી જ નથી હાલતી, અમારી ક્યાંથી અમે લઈને આવી?
હાલો
તો આને કઈ બંધ થઈ જાય.
આ બંધ થા, રિક્ષા મૂકીને વયો જશે ઓલો, પછી કેમ જાશું?
ભાઈ એનો મરી ગયો ને સાજ્યા મારા લે છે,
હાલો હાલો
તમારા નથી લેતા ભાઈ, તમારા
હવે બંધ થઈ જાવ.
હાલો હાલો
તો બંધ કરી દે હાવ.
બંધ ને
મૂંગા એટલે જવાનું. હાલો ચાલો ચાલો.
હાલો ભૈયા, હાલો ધક્કો મારી દો.
કોઈ કોઈ હુંકારો કરતા નહીં.
પકા વહુને સાના રાખ.
તને હું કહું છું, એનો ભાઈ ગયો તારો નથી ગયો. હું કેમ નહીં કીધી ને ખબર ઘર કીધી જીભનો બહાર કાઢી દેતી બેસ ભાઈ.
બે છે એક.
હાલો હાલો બેસ. તમે રિક્ષા ચાલુ કરો ને કપડા આવીને કઈક થઈ જાય.
એટલે પગલા રિક્ષાને ધક્કો મારો. હાલો.
એય તમે ધક્કો નહીં મારો, ના લેવો લેવો. હાલો
એ ભાભી, ઓલા તો ગયા રિક્ષા લઈ. હા, હાલો હાલો. એ અમને લેતા જાઓ.
એટલે પગલા
આયુ
અલ્યા સાની હજી વાર છે.
અમને મૂકીને આવતા રહ્યા.
મારો ભાઈ.
ગયો મુંજી અંદર ગયો અંદર કરો. હું કેમ નહીં કરતું એ કઈ આને પાછ ઘરે
અંદર બેસી જાઓ. બસ અંદર
બેહારો બેહારો.
ચાલો આને.
હાલો ભાભી હાલો.
પક્કાભાઈ,
એ ભાભી હાલો.
ઊભા કરો, ઊભા કરો, ઊભા કરો એને.
એ ભાભી.
મારો ભાઈ,
ઓલા રિક્ષા વાળાને ગમતું નથી, રોવે નહીં તો ને ઘડીક મૂકી જાય. ઓલો રિક્ષા લઈને વિયો થાય છે ને, હાલીને જવું પડશે.
એ પગલા, હવે મારો મગજ ફાટતો જાય છે. હું આ રિક્ષા બધું મૂકીને ગયો જાય છું.
ના ના, એક ફેર ભાઈ બંને ખાતી એક ફેર જવા દે ને ભાઈ.
હવે આ ગામ આવી ગયું છે.
આ જો આ ગામ આવી જ ગયું છે, બેહો.
તું કહી દીજે હવે.
હા, અને આમ જો મૂંઝ્યું રહેજો, બાકી એક ધોકા ભેગી પાડી દઈ ગયા કાંઈ. જો હું કેમ અવાજ નહીં કરતું. હાલો આવે ગયો, હાલો બેહો. ધોકો હારે રાખું, હું કેમ કરીને ભેગી પાડી જ દઉં. જવા ગયો.
હાલો
બાબા દાદા, કેમ રિક્ષા બંધ કરી?
હા, પણ રિક્ષા બંધ કરી અહીંયા આમ હવે રોડ તો પૂરો થઈ ગયો, સામે ડેલો આડો આવી ગયો.
તો જોતા તો હો, ડાયરેક્ટ વાંક મારીને જવા ગયો તો.
પણ તમારે સિંધાય ને, મેં કીધું આઈન પર વળવાનો, મેં અહીંયા વાળે લીધી.
આય ભોપા, અહીં આય તો. હું તે આદરી એક તો આ ભાઈઓ હક નથી લેવા દેતી અને તે રિક્ષા આઈ કરી વાળી.
પણ હું છે ને કોઈ દી આવું જ નહીં ભાડે, પણ આ પકલાઈ કીધું ને એટલે હું આવ્યો. અને એમાં આ બાયુએ તો મારી ડગલી ફેંકી નાખી.
પણ પકલા તને કોઈ બીજો રિક્ષા વાળો ન મળ્યો? ખબર છે કે આ ઝાડ બુદ્ધિ નો છે.
પણ ગામમાં છે ને એક વાહન નહોતું એટલે આને લાવ્યો. સમજો ને તમે પાછા.
પણ તમારે ખબર ન હોય તો પૂછાય કે કિનકો જવાનું છે, સીધી આ માળે ન દેવાય.
આ ઘોડાના પૂંછડે બાંધેલી આ તારી બાયુ અને આ તારા ભાઈઓ મને ઘસકાય ઘસકાય કરે કે હું કાંઈ તમારો ગોલો છું?
બોલાની વાત નથી, સમજો ને, ઓ વધુ આપી દઈશ. હેઠા ઉતરો, હેઠા ઉતરો.
મારો ભાઈ, પક્કાભાઈ, જલ્દી લઈ જા.
અલ્યા કોણ આને? આમ જો હવે તો શેડો આવી ગયો, શેડો. એ સગન મૂર્તિ રાખીએ, નકર બધું જ પડ્યું રહેશે. અમે રિયા જઈશું. હાલે હાલે રિયા જઈશું.
એટલે મૂંગી રે મૂંગી રે કહું છું, આ બધા મૂકીને વયા જાય છે, જાય છું ક્યાં?
મારો ભાઈ,
હા પણ તારો ભાઈ મને ખબર છે, પણ સાની રે સાની રે જા. આમ હાલ, આમ હાલ, તું આમ એક વાર હાલ. બહુ આને સાના રાખ.
એટલે ભાભી સાના રહ્યો તમે, સાના. તમે રોવો ને તો મારું હૈયું ભરાઈ જાય છે. તમે સાના રહ્યો. હવે સાના રહ્યો એમ કહો.
બસ એમ સાના રહ્યો ને,
બહાર નીકળ તો.
સાના રાખતો જ ભાભીને, અને મારું હૈયું ભરાય જાતું ભાભી રોવો ને એટલે.
ભાભી રોવન તારું હૈયું કેમ ભરાઈ જાય છે? નથી તારા હગા તને પાંચસો રૂપિયા ઓલા મારા ભાઈ આપ્યા છે રોવાના, તારું હૈયું ભરાઈ જાય. હાલો
હલો બેહો રિક્ષામાં બેહો. હાલો
મારા બેટાનું આ તો કઈ ભાડું મળ્યું છે, ખાંગો હલવાણો. આવા તો કઈ ભાડા.
મારો ભાઈ કેટલું રાખ્યો તો ડગલે ને પગલે ઊભો રહેતો તો મારો ભાઈ.
હવે ઘડીક શાંતિ રાખો. એટલે પકલા
મગનભાઈ, એ મગનભાઈ, આ બધાને તો ઠીક, તમને મારું કેટલું છે, તમે કેટલા રોવો છો મારા માટે, તમને મારા માટે બહુ લાગણી ખરેખર.
એ ભાભી, આ ભાભી નું જોઈને મારું હૈયું ભરાઈ ગયું, એમાં રોઉં છું ભાભી.
તારું હૈયું ભરાઈ જાય છે વારી ઘડીએ તારું હૈયું, હે બહુ તારું હૈયું ભરાય હો. પણ અરે સગનભાઈ આઈતો આઈતો તો આને તું મને લાયો ભાઈ?
મારું તો ભરાય જ જાય ને.
પણ આદમીમાં આપણે બે જ હતા, મેં કીધું હવે સારું એમ એટલે લાવ્યો.
મને રોવાના પૈસા આપ્યા છે.
હા ઈ કે મારે દાઢી પડે છે, મેં કીધું દાઢીના પૈસા હું આપીશ, પણ હાલ હાલ.
હે ત્યાં રોવન પૈસા આપ્યા, પણ આમાં હૈયું ખેલે ખેલે કરે.
પણ એટલે ભાઈ હવે બહુ નહીં રોતો, ઓલા આમે આવે ને ઘર ધણી તારે રોજે.
ઘર આવી ગયું ને તો મને મારું ભાડું આપી દો.
હા તો કેમ હજી હજી અમે આયા છીએ, આયા બધું પતે પછી આપણે વ્યાજ આવીએ.
પણ આ તમારું ઘર આવી ગયું છે હવે.
હા
આ તો મને ભાડું આપ્યું, હું ગયો જાઉં.
તો બે મિનિટ તો ખમો.
એ ભાઈ, આ ભાડું આવતા જાતાનું રિટર્ન ભાડું હોય, તમને બધા અમારે કઈ આય નથી રોકાવાનું, પાછા અમારે તમારે એને આવવાનું જ છે. ઘડીક ખમો ને, હમણાં આ ઘર ધણી આવે ને પછી આ થોડો વ્યવહાર થઈ જાય તો તમે કોઈ નહીં કહેવાનું.
હાલો લાય ઊભા થાવ. હાલો
ઊભા થઈ જાવ, હાલો હવે. જો આ વાહન વાળા ઉતાવળ, ચાલો ઊભા થાવ,
હાલો
ઊભા થાવ, ઊભા થાવ.
ઊભા થાવ.
હાલો.